બનાસકાંઠા જિલ્લામાં ઈ કેવાયસી બાદ હવે આધાર કાર્ડ માટે લોકો સરકારી કચેરીઓને શરણે જોવા મળી રહ્યા છે. દૂર દૂરના ગામોમાંથી લોકો પોતાના આધાર કાર્ડ સહિતના સરકારી દસ્તાવેજો માટે જિલ્લાની કચેરીઓમાં ધરમના ધક્કા ખાવા મજબૂર બન્યા છે. જોકે આધાર કાર્ડ અને જન્મના દાખલા વચ્ચેની વિસંગતતાને લઈને લોકો પીડાઈ રહ્યા છે, પરંતુ તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા ન કરાઈને લોકોમાં પણ તંત્ર સામે રોષ ભભૂકી ઉઠ્યો છે. સરકાર દ્વારા પ્રજાજનોના લાભ માટે અનેક યોજનાઓ તો બહાર પડાય છે, પરંતુ આ યોજનાઓના યોગ્ય ગાઈડલાઈન ન બનતા પ્રજાજનો હાલાકી ભોગવવા મજબૂર બનતા હોય છે. થોડા સમય અગાઉ રેશન કાર્ડના ઈ કેવાયસી માટે સરકારી કચેરીઓ પ્રજાજનોથી ઉભરાતી હતી, તો હવે તે બાદ વિદ્યાર્થીઓના આધાર કાર્ડના સુધારા માટે લોકો સરકારી કચેરીઓને શરણે જોવા મળી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના દૂર દૂરના ગામોના લોકોના આધાર કાર્ડમાં ક્ષતિને કારણે લોકો ક્ષતિ સુધારવા જિલ્લા પ્રથમ જિલ્લા મથક પાલનપુરની સરકારી કચેરીઓમાં પહોંચી રહ્યા છે, પરંતુ તે બાદ પણ તેઓના આધાર કાર્ડ સુધરતા નથી અને લોકો ધરમના ધક્કા ખાવા મજબૂર બન્યા છે. તાજેતરમાં સરકાર દ્વારા શિષ્યવૃત્તિ માટે આધાર કાર્ડ ફરજિયાત કરાયાની વાતને લઈને લોકો આધાર કાર્ડ સુધારામાં પાલનપુરના જનસેવા કેન્દ્ર અને પોસ્ટ ઓફિસના આધાર કેન્દ્રો પર પહોંચી રહ્યા છે, પરંતુ જન્મના દાખલા અને આધાર કાર્ડ વચ્ચેની વિસંગતતાને લઈને આ બંને આધાર કેન્દ્રો ઉપરથી લોકોને જન્મનો દાખલો સુધારવા તે જે તે જન્મ દાખલા કેન્દ્રો પર મોકલવામાં આવી રહ્યા છે. લોકો જન્મનો સુધારો દાખલો સુધારવા પહોંચી તો રહ્યા છે, પરંતુ જન્મના દાખલાની વિસંગતતા દૂર ન થતા લોકો આધાર કાર્ડનો સુધારો નથી કરી શકતા અને દૂર દૂરના ગામોમાંથી આવતા લોકો વહેલી સવારથી સરકારી કચેરીઓની બહાર રઝળતા જોવા મળી રહ્યા છે. એક તરફ સરકાર લોકોને સરળતા મળી સરળતા મળી રહે તે હેતુસર સુચારુ આયોજન કરવાની વાતો કરી રહી છે, પરંતુ બીજી તરફ સરકારી યોજનાનો લાભ મેળવવા આ પ્રજાજનો હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે.
આ રાશન કાર્ડ માટે સિનિયર સિટીઝન બે બે કલાક ઊભા રહે છે ને કેટલી તકલીફ પડે છે ને આ તંત્ર કેટલું બેદરકાર છે કે સિનિયર સિટીઝનનો જરા ધ્યાન રાખતું નથી. બિચારા ઊભા નહીં રહી શકતા એવા સિટીઝન છે, જો બિચારા નીચે બેસી જાય ને બેસી જાય ને બે બે કલાક ઊભા રહે છે તો એ કામ થતું નહીં. અહીં હું અઠવાડિયેથી આવું છું. મારો આ રાશન કાર્ડ ચેન્જ કરાવવાનું છે, ખોવાઈ ગયું છે. સોમવારે આવજો, ગુરુવારે આવજો ને અહીં બે બે કલાક અમે ખોટા થઈએ છીએ તો અહીં કામ થતું નહીં. આ હવે ટોકન આલ્યું છે, હવે નંબર આવશે ત્યારે આલશે.
મહત્વની વાત કરવામાં આવે તો આધાર કાર્ડ કે રેશન કાર્ડની કામગીરી માટે આવતા સિનિયર સિટીઝન માટે કોઈ પ્રકારની અલગથી સગવડ કરવામાં ન આવતા લોકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અહીંયા જન જનસેવા કેન્દ્રની અંદર અને પોસ્ટની અંદર જે પ્રકારની વ્યવસ્થા છે, ધારો કે જનસેવા કેન્દ્રની અંદર આજે લગભગ સવારથી માંડીને લાઈનો લાગે છે. આધાર કાર્ડમાં નામ સુધારો હોય, કમી કરવાનો હોય અથવા અટકમાં સુધારો હોય, તો એને લઈને જે પ્રકારે વિદ્યાર્થીઓ, સિનિયર સિટીઝનો આવી રહ્યા છે અને જે પ્રમાણેની સંખ્યા આવે છે એ પ્રમાણેની વ્યવસ્થા પણ નથી. આધાર કાર્ડની કીટ વધારવી જોઈએ અને ખાસ કરીને સિનિયર સિટીઝનો જે ઊભા રહી શકતા નથી, એવા લોકો પણ આજે પરેશાન થાય છે. ત્યારે હું ચોક્કસ વહીવટીતંત્રને અને કલેક્ટરશ્રીને પણ મેં પોતે પણ ફોન કર્યો ગઈકાલે કે ભાઈ, પોસ્ટની અંદર ત્રણસો કરતાં પણ વધારે લોકો અહીંયા આવ્યા છે અને જ્યારે આધાર કાર્ડની કીટ નથી, જનસેવા કેન્દ્રમાં આ બધી સુવિધાઓ વધારવી જોઈએ, કીટની સંખ્યા વધારવી જોઈએ, તો જ આ બધી જે સવલો જે પ્રજાલક્ષી જે સરકાર છે તેનો સાચો હેતુ બહાર આવે એ પ્રકારની કામગીરી પણ કરવી જોઈએ. લોકોની પણ માંગ છે આ પ્રકારની.
તકલીફ આમ પડે કે રજા થોડી હાલે. આગળવાળા સાહેબો અમારે આધાર કાર્ડ ને બીજું હવે આ શું કહે કે શું કરે હવે સાહેબો કહે કે કઢાવો. હવે નામમાં ખોટ પડી ગયો, આ ઉપર ઇંગ્લિશ નામ લખેલું, હવે ગુજરાતી કરાવો. હવે બેને આપણે પહેલે પહેલે આપણે જઈએ તો આપણે દાખલો લઈને જઈએ એટલે આધાર કાર્ડ આગળવાળા કાઢી ના લે, તો એ દાખલા ઉપર લખેલું એ એ બધું ખોટું, એ જેવું લખેલું હે એવું લખીને બધું પૂરબ આગળવાળા ભાઈ કાઢીને નહીં હાલે, આગળ પાછળ નામ કરી નાખ્યું. હવે એનો સુધારો કરાવવાનું આગળ આગળવાળાનું કહેવાનું છે કે તમે આગળનું સુધારો કરાવીને આવજો એટલે તમારું કઢાવીને આલશું. હવે અમારે મ્યુનિસિપાલિટીમાં જવાનું, નગરપાલિકામાં, હવે આ દાખલો લઈને જવો પડશે. એવું રીતે ચાર પાંચ દિવસ થઈ ગયા એમ તો ધક્કા ખાતા ખાતાના.
કેટલા દિવસથી ધક્કા ખાઓ છો તમે?
એમ તો ચાર દિવસની છોકરાને લઈને આવું રજા લઈને, આગળના આજે ત્રણ વાગે રજા લઈને આવી, કાલે દસ વાગે આગળની સહી કરાવીને હવે લઈને આવી. હવે ગરીબ માણસ થોડી અમે કાયમ થોડી ધક્કા, અમારો ભાડું ખર્ચો થઈ જાય, સો સો રૂપિયા ભાડો થઈ જાય અમારો આવવા જવાનો. માનસરોવર ફાટકના અમારે અહીંયા ઉપર જવું પડે, કેટલું ભાડું થઈ જાય, સો સો રૂપિયા ભાડો થઈ જાય, ત્રણસો રૂપિયા ચારસો રૂપિયાની તો મજૂરી કરવા જાય, અમારે ખરાવાનું શું?
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે આગળવાળો સાહેબ કે ભણાવો તો અમે ભણાવી રહ્યા, કોશિશ કરીએ. જેવું કરે તો અમે નહીં ભણેલા તો છોકરાઓને અમે ભણાવી રહ્યા, કોશિશ કરી રહ્યા ભણાવવા માટે. જો આગળવાળા કે એટલે અમે દોરા દોરી કરી રહ્યા. અમે તો એક ટાઈમ ખાવા ખાઈએ, એક ટાઈમ ના ખાઈ રહ્યા. અમે ખાવા છોકરા માટે ના ખાઈ રહ્યા, શું કરવાનું હવે એવું. આ ભાવના બેન.
શું નામ તમારું?